સવાર સવારમાં સ્વાગત છે વીરુ તમારું. ગુડ મોર્નિંગ બેટા, ગુડ મોર્નિંગ. હા હા, ગાર્ડનમાં આવી ગયો છે વીરુ સવારે સવારે. અને પપ્પાએ જોવા કટિંગ કરી દીધું છે બધું સવારે. ફોટો પાડે,
અલ્યા ઊભા તો રહો.
ફોટો પાડે. Hello guys, welcome back to my YouTube channel Amit Prajapati વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. વાગ્યા છે સવારના સાડા આઠ થવા છે. ગુડ મોર્નિંગ પ્રાગભાઈ, જય જ્યોતિમાં. ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અમિત પ્રજાપતિ બ્લોગમાં સ્વાગત છે મિત્રો ફરીથી. આજના બ્લોગની શરૂઆત કરીએ. જો વીરુ સવારે વહેલો ઉઠી ગયો, મેં કસરત કરવા આવ્યો છે અહીંયા.
વીરુ કસરત કરતા નહીં પણ. આ દે, ચલો. ગુડ મોર્નિંગ પપ્પા. Good morning. Morning. Good morning. અલે બચ્ચું મેરા, ગુડ મોર્નિંગ.
Good night.
અલે હે, ગુડ મોર્નિંગ આરા.
Good morning.
જય માતાજી. અને વાગ્યા છે સાડા અગિયાર, સાડા અગિયાર વાગ્યા હોય તો ડિમ્પલ ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી. શું બનાવવાનું જમવામાં?
કઢી.
એ હોય પાછી કઢી આવી મમ્મી.
હવ તે તું ચોખા બસમાંથી મોડી મોડી આવી.
જય માતાજી.
જો આ પાવડર.
આજ તો મમ્મી પપ્પાનો birthday.
O happy birthday mummy.
Thank you.
Mummy હાચકી ના હોય.
આ કે ડિમ્પલ ના બધા કે
કોને બધાનો બર્થડે આવ્યો.
ઓ એક છો તો ફરીથી મમ્મીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
બધાને એકસો સો.
હેપી બર્થડે, જીવો હજારો સાલ.
Thank you, thank you.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू.
સીતા આવી ગઈ. આ પેલું એનું હાજી.
હોવા
આ આ સીતા આવ્યો હાલ.
તે જમવાનો સમય થઈ ગયો છે. કઢી આરવને ભાવતી નથી કઢી. આર્યન આવી ગયો છે, આર્યન. હા હા,
શું થયું?
લાગે લાકડા વે નોખું માર બે લઈ હું.
એ હાલ ને બહાર કરી આલ તને.
શાંતિ રાખ.
વાગો બેટા વાગો. સારું તારે કઢી અને સાથે છે રોટલી. क्या चटनी, क्या है? चटनी नहीं है. क्या बोलना चाहता है तू? कुछ बोलना है तेरे? સરસ મજાનું વાતાવરણ છે. આ હા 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 હા. અને મેચ ચાલુ છે, પ્રદીપ વર્સિસ આરવ. હા, કોણ જીતશે? એ બે દાડા જબ્બર રમો તો બૂમ પડાઈ. અને ઓમે આવ્યો જુઓ. તારે શું કર્યું તું? આવું પડે તારું આઉટ નહીં કરે એક દાવણ.
લે.
આઉટ કરી દે, ટર્ન કર લે. આ ડાયરેક્ટ કર લે, ડાયરેક્ટ નાખાય એવું હતો. વીર કેવું કરે વીર? मेरे को रमना है, आप मुझे खिलाओगे? बच्चों मेरे को खिलाओगे तो बड़ा मजा आएगा. ફાઇનલી દાન આવી ગયો છે આર્યનનો. એને રમાડો આપણા છોકરાના. હા, દૂધ પીતો રાખ્યો. બચી ગયો આર્યન. દડો કોઈ ના કોઈ દે. અરે યાર, અંધારી ના આવે પણ વરસાદ આવતો નહીં. કુકસ વરસાદ પડે, આપણો હોય કશું નહીં. લગાય અને બેટ પાછળથી પડે. હવે આરવ તું આને આઉટ નહીં કરી તો યાર, હવે આઉટ નહીં થાય રે. એ હવે આઉટ ના થાય.
મસ્ત આ તો આરામ કોઈ શું કરવાનું.
હા, આઉટ.
મસ્ત રમે હવે વાહ ભાઈ વાહ.
આરા આર્યન તમે ફોલાઈ દીધો.
ચલો આબા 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 આર્યન.
સોટા હેડો. એ સોટા પણ અંદર આવી જડો.
અરે આર્યન આમ જ કહું તને. ના દડો વાગા ખુજા તો અંદર ઉપર જો પણ અમી અંદર ઉતારી દે ને ઉતાર લે અંદર.
શું કરો? વરસાદ આવ્યો, જુઓ વરસાદ આવ્યો છે. લેબુડી કાઢવાનું કહેતો હતો, સારુંથી ના કાઢી.
કાઢો કરીને મેળ તો જો રે.
આ મમ્મી પણ ભરાઈ જશે બધું હો. મમ્મી આટલો આમ જઈ નહીં શકો.
આ નહીં થવા દેવાની હો, કાઢ નાખવાની.
એ નહીં કહેતો હું, અરે તમે આમ જઈ નહીં શકો.
હવ
જે થવું થાય.
હમ
ખોટા હે.
મોટા ફોરે આવે છે. બોક્સ મળે ના મળે? રીમ જીમ ગીરે. આહાહાહા. શું બાકી મસ્ત વાતાવરણ થયું છે. વરસાદી માહોલ થઈ ગયો હશે તો બે દાડાથી.
કેમ પાટી નોખી જોઈ કલર ચલાવી દઉં.
એ બધી અંદર આવી થઈ ગઈ, હવે પાકી છે ઉપર એટલે પાકી.
ખજૂરી ખજૂરી અમારે પામ. શું બાકી વાતાવરણ બનાવ્યું છે. હવે આરે પામ ચાલુ જતો રહ્યો. જય માતાજી. સાડા સાત વાગે
એ ઓછું બનાવ્યું પણ થોડું થોડું કોક નાખો બેટા.
અમે જમવા બેસી ગયા છે. બટાકા ડુંગળીનું શાક.
બાચો ખાયો.
હા, અને કાલે તો જવાનું છે ફરવા. હા હા, રિસોર્ટમાં એક દાડો ફરી આવીએ. લે બેટા જમવા હેડ.
હા, દૂધ પીવા મારે. અલ્યા, પગ ખાઈને આવ્યો હું.
ચોકણ આ ખાઈને આવે તો ખાવાનું નહીં પેલા.
હાથ પગ ધોકી.
મુસ્કટ
આ આરતી આવી ગયા છે પાછા ફરીથી વન્સ અગેન ઘરે આવ્યા છે. કાલે Farva javanu che એટલે.